કયું?
નવે હળિયા.
આખું નામ તમારું?
રમેશભાઈ ધનજીભાઈ સાંગાણી.
તમે આ કઈ કંપનીનો દતાળ વાપરો છો?
કિસાન.
કિસાન કયું? વિસાવદર ક્યાંનું છે કિસાન?
વિસાવદરનું.
આમાં તમે શું અત્યારે વાવેતર કરો છો?
માંડવીનું.
માંડવીનું વાવેતર કરો છો. માંડવી કઈ કઈ માંડવી છે?
આ 39 માંડવી હતી.
હવે એમાં તમે કઈ આમ મુંડાની દવા, થાયરમ પાવડર, પાણીનો છંટાવ એવું કઈ કરેલું?
દવા નાખી, પાવડર નાખ્યો અને પાણી 2 કિલો એ 40 કિલો એ 1.5 લીટર પાણી નાખ્યું.
1.5 લીટર પાણી નાખ્યું. આમ દાણાને એકદમ આમ તમારે દવાએથી આમ હસોડો ભેજાવી દીધો.
હા, ફોતરા ઉખડી દે એટલું ભેજ દીધો.
દાણો અત્યારે ઓયણીમાં દાણો રોકાય છે?
નહીં રોકાતો તો એ પ્રશ્ન તમે રેડી કરી દીધો.
હા, બાકી આમાં તમે આ ઓયણીમાં તમે શું શું વાવેતર કરો છો?
તલ વાવવું, ડુંગળી વાવવું, ઘઉં, ધાણા, સીણા અને માંડવી.
માંડવી. આ એકને એક દતાળમાં બધું વ્યવસ્થિત હાલે છે?
બધું આમાં ને આમાં બધું.
અને પાળા કે એવું કેવું થાય છે?
પાળા રેડી જ થાય, પછી તો આપણી ઉપર છે, આંકવા ઉપર.
હા, પછી આમ પાળા કર્યા પછી તમારા ઓયણીમાં વાહે ખપાળી ફેરવવી પડે છે, એક વાયુ પાણી આલે છે, એવું કોઈ પ્રશ્ન થાય છે?
નહીં નહીં, મારે હું વાવવા જાઉં છું ને ત્યાં મારે ક્યાંય પ્રોબ્લેમ નથી આવ્યો.
કોઈ એક વાયુ પાણી આલે કે?
ક્યાંય નહીં, કોઈ દિવસ. એટલે અમુક ખેતર પછી એવું હોય આ બવાડું અને ખેતી હરખી ન હોય ક્યાંક આયલું હોય.
હા. બાકી આ ઓયણી લીધા પછી તમને આમાં સંતોષકારક કેવું કામકાજ?
High class.
Company વાળાની, વિસાવદર વાળાની સર્વિસ કેવી તમને?
સર્વિસ ફોન કરે એટલે આવે તરત. એથી વિશેષ તો શું હોય?
કોઈ પ્રશ્ન? ફોન કરો પછી આ રિપેરિંગ કરવાનું હોય તો તમને આમ ના પાડી દે કે રિપેરિંગ નહીં થાય હવે આ જૂની ઓયણી, કે તમે આવો તો તમને સર્વિસ ત્યાં પૂરી મળે?
હા, હવે હું તો તમારી ત્યાં બે વખત લઈને આવ્યો, તમે મને બે વાર કરી દીધી અને આ પ્રોબ્લેમ હતો બરીકાલ તરત ન આવ્યા.
ઓકે, રેડી રેડી.
હે,
હવે તમારો એક મોબાઈલ નંબર આપી દો તમારો.
મારો મોબાઈલ નંબર 99254 47926.
રેડી.